નમસ્કાર દર્શક મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો જે આપણો ટોપિક છે તે છે પચાસ પ્લસ Verbs. Verbs એટલે ક્રિયાપદો, બરાબર છે મિત્રો? તમારે અંગ્રેજી સારી રીતે બોલવું હોય, અંગ્રેજીને સારી રીતે સમજવું હોય, તેના માટે સૌથી અગત્યનું છે તમારે ક્રિયાપદોને ઓળખવા. એટલે કે તમને જે સ્પેલિંગ્સ છે, વર્ડ્સ કહો તો વર્ડ્સ, Verbs કહો તો Verbs, એનું ગુજરાતી ઉચ્ચારણ તમને આવડવું જોઈએ, એટલે કે એનું ગુજરાતી અર્થ તમને આવડવો જોઈએ. તેથી જ તમે સારી રીતે ઇંગ્લિશ છે એ બોલી શકો છો. તો આજે હું તમારી સમક્ષ, બરાબર છે, પચાસ પ્લસ Verbs એવા લઈને આવ્યો છું જે તમારે ક્યાંક ને ક્યાંક યુઝ કરવાના થાય છે. તો જરા પણ ટાઈમ વેસ્ટ કર્યા સિવાય આપણે આ Verbs છે, બરાબર, એને જોશું. તમે અહીં જોજો કે આનું જે સાચું પ્રોનાઉન્સિએશન હું શું કરું છું અને એનો અર્થ હું શું કરું છું. બીજી એક વસ્તુ એ ખાસ તમને કહીશ કે મિત્રો, તમને આમાંથી કોઈ Verbs છે એ આવડતું નથી તો નોટ અને પેન લઈને બેસવું, જેથી કરીને તમને ભવિષ્યની અંદર, બરાબર છે, આવો કોઈ વર્ડ તમારી સામે આવે અને એવું ન બને કે તમને ન આવડે. તો જોવો જોઈએ મિત્રો, અહીં પહેલો વર્ડ છે એ છે Read. Read, Read એટલે વાંચવું, બરાબર છે મિત્રો? બીજો વર્ડ છે રાઇટ. અહીંયા ડબલ્યુ છે એ સાયલન્ટ છે, રાઇટ એટલે લખવું. ત્રીજો વર્ડ છે એ છે Learn. Learn એટલે શીખવું. એના ઉપરથી છે Listen. Listen એટલે સાંભળવું. પાંચમો વર્ડ છે સ્પીક. આ ઈ સ્પીક નથી, આ છે સ્પીક. સ્પીક એટલે બોલવું. છઠ્ઠો વર્ડ છે રન. રન એટલે દોડવું. સાતમો વર્ડ છે ઈટ. ઈટ એટલે ખાવું. આઠમો વર્ડ છે take. T A K E, take એટલે લેવું. જેમ કે I take tea, બરાબર છે, હું ચા લીધી, બરાબર છે. સિંગ, સિંગ એટલે ગાવું. અને દસમો વર્ડ છે એન્જોય. એન્જોય એટલે આનંદ માણવો, બરાબર છે, ખુશ રહેવું, બરાબર. અગિયારમો વર્ડ છે મિત્રો લાફ. લાફનો જે સ્પેલિંગ છે એ યાદ રાખવાનો છે, L A U G H, laugh એટલે હસવું. ગો એટલે જવું. તેરમો વર્ડ છે બ્રેક. બ્રેક એટલે તોડવું. ચૌદમો છે ફ્લાય. ફ્લાય એટલે ઉડવું. ડ્રો એટલે દોરવું. ડ્રિંક એટલે પીવું. બાય એટલે ખરીદવું. Bring એટલે લેવું. ટેલ એટલે કહેવું. લાઈક એટલે પસંદ કરવું અથવા તો ગમવું. એકવીસમો વર્ડ છે પુટ. પુટ એટલે મૂકવું. કટ એટલે કાપવું. શટ એટલે બંધ કરવું. ડ્રાઈવ, ડ્રાઈવ એટલે હંકાવવું, બરાબર છે. રાઈડ એટલે સવારી કરવી, જેમ કે ઘોડા ઉપર તમે સવારી કરતા હોય તો એને રાઈડ કહેવાય. સ્માઇલ એટલે હસવું. પ્લે એટલે રમવું. સીટ એટલે બેસવું. વિન એટલે જીતવું. ટીચ એટલે શીખવું. એકત્રીસમો વર્ડ છે કેચ. કેચ એટલે પકડવું. પુશ એટલે ધક્કો મારવો. પુલ એટલે ખેંચવું. રાઇઝ એટલે ઉગવું. વિઝિટ એટલે મુલાકાત લેવી. મીટ એટલે મળવું. વર્ક એટલે કે કામ. સ્લીપ એટલે સૂવું. હેલ્પ એટલે મદદ કરવી. કમ એટલે આવવું. એકતાલીસમો વર્ડ છે welcome એટલે સ્વાગત.
બેતાલીસમો વર્ડ છે ડાન્સ એટલે નાચવું. તેતાલીસમો વર્ડ છે સી, સી એટલે જોવું, લુક એટલે જોવું અને વોચ એટલે પણ જોવું. આ ત્રણે ત્રણ વર્ડનું જે ગુજરાતી છે એ જોવું થાય, પણ આ ત્રણેયનો ઉપયોગ છે એ અલગ અલગ જગ્યાએ થાય છે. કોઈ બીજા વિડીયોની અંદર તમને કહીશ. ગેટ એટલે મેળવવું, વેર અથવા તો વિયર એટલે પહેરવું, વોશ એટલે ધોવું, લીવ એટલે રહેવું, leave L E A V E leave એટલે છોડવું. એકાવનમો વર્ડ છે ક્રાય એટલે રડવું. બાવન છે મેક એટલે બનાવવું. ત્રેપન વર્ડ છે ઓપન એટલે ઉઘાડવું, ખોલવું. ટોક એટલે બોલવું, સ્વિમ એટલે તરવું. તો મિત્રો, આ હતા પચાસ પ્લસ Verbs.